નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝાલોદ મુનખોસલા ખાતે હોળી પીપળાથી પટેલ ફળિયા તરફના નદી પાસે માછણ નાળાનું લાખો કરોડોના ખર્ચે બનેલ નાળાનું ઉદ્ઘાટન કર્યાના થોડા સમય બાદ ચોમાસાના પહેલા વરસાદમાં જ તૂટી ગયેલ અવસ્થામાં જણાય આવ્યું છે, જે હાલ ચાલુ સરકારની મિલીભગત કહો કે અધિકારીઓની મિલીભગત, એજન્સીઓ આપી પ્રજાના ટેક્સ પૈસાની વડે હલકી ગુણવત્તાવાળું બાંધકામમાં મટીરિયલ્સ વાપરીને લોકોના જીવ સામે જોખમ ઊભું કરાતા કામો કરતા હોય તેવું સ્પષ્ટ જણાઈ આવે છે. જ્યારે સામેની દિશાએ મુનખોસલા વર્ગ આવેલ, જ્યાં બાળકોને અભ્યાસ અર્થે જવા તેમજ ગ્રામજનોએ બજાર તરફ જવા તેમજ આરોગ્યલક્ષી કામગીરી અર્થે આવવા માટે આ માર્ગ અથવા નાળાને તૂટવાના કારણે સંપર્ક તૂટવા પામતા પ્રજાએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જો ચોમાસા દરમિયાન કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ગ્રામજનોએ આ નાળાના બાંધકામ બાબતે યોગ્ય તપાસ કરવા તેમજ સારી ગુણવત્તાના કામ બાબતે ત્વરિત માંગ કરી છે.
કામકાજ ગઈ સાલથી તૂટી ગયેલો હતો, તો એને સુધારવા માટે પાકા પાયાથી કામ કરાવવાનું હતું. તો પાકા પાયાથી કામ ના પાકા પાયા કામ ના કરવાથી માટી મેટલ નાખી દીધું, નાખી અને ચલાવ્યું કામકાજ. તો આ લોકોએ પછી પાછું કે શિયાળા પછી ઉનાળામાં પાકા પાયાથી કામ લઈ કરીશું અને હવે આ કાસાઈ કોઈને આવવા જવા માટે સુધારી આપી એવું કરીને આને કામ ચલાવી દીધું પુલનું. તો પછી પાછું કે ઉનાળામાં પાકા પાયે કામ ના લીધું તો પછી પાછું પડી ગયું. તો હવે આ સમસ્યા આવી કે માછણ નદી હમણાં આવી ગઈ તો પછી રાતમાં પછી પાછું તૂટી ગયું. તો હવે મુનખોસલા એક ને ત્યાંથી અહીંથી નિશાળે જવા છોકરાઓને જવા આવવાની તકલીફ વધારે રહે.
બીજું હોસ્પિટલ જવા માટે કે કામ અર્થે જવા માટે
હોસ્પિટલ જવા માટે, કોઈ બજાર જવા માટે તમામ પ્રકારની હાલાકી રહે.
હાલાકી ભોગવવી રહે. ને નાળું બિલકુલ ધોવાણ થઈ ગયું.
બિલકુલ નાળું ધોવાણ થઈ ગયું. કોઈ
આ બાબત તમે મૌખિક રજૂઆત કરેલી?
આ મૌખિક રજૂઆત કરેલી.
હવે શું કહેવા માંગો છો તમે? કોઈ મોટો હાદસો થાય તો એનો જવાબદાર કોણ રહેશે? અહીંયાથી પ્રસાર થતા લોકો માટે કોઈ મોટો હાદસો થશે તેના જવાબદાર કોણ રહેશે?
જવાબદાર
એજન્સી રહેશે અથવા?
હા.
તમારું નામ શું?
બસ નિલેશ કુમાર, મુનખોસલા.
ગામ?
ગામના ગ્રામજનોની વારંવાર રજૂઆતો આવવાથી આજે હું સ્થળ મુલાકાત જે એના માટે આવ્યો છું. હોળી પીપળાથી લઈ અને જે પટેલ ફળિયા તરફ જતો રસ્તો, આ રસ્તા ઉપર જે ગરનાળું જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, લાખો કરોડોના ખર્ચે જે બનાવવામાં આવ્યો છે, આ જે બ્રિજ છે એ હાલમાં એનું જે શરૂઆત કહેવાય કે જે નવો બ્રિજ ટૂંક સમયની અંદર બનાવ્યો છે અને એની જે જે હલકી કક્ષાનું જે ગુણવત્તાવાળું જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે, આ પહેલાં જ વરસાદે પડતાની સાથે આજે આ તમે જોઈ રહ્યા છો કે આ બ્રિજ તૂટી ગયો છે. ત્યારે લોકોના, ગ્રામજનોને બહુ હાલાકીનો સામનો વેઠવાનો વારો આવી રહ્યો છે કે આ લોકો અહીંયાથી લઈ અને આ જે રસ્તા માર્ગ ઉપર શહેર તરફ જતા હોય છે, અહીંયા સામેના દિશા કે સામેના જે ફળિયામાં જે મુનખોસલા વર્ગ આવેલો છે, આ મુનખોસલા વર્ગ જવા માટે બાળકોને પણ ઘણી તકલીફ પડી રહી છે. ત્યારે તમે આજે જુઓ છો કે આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ કે અધિકારીઓએ આજે જે મળતા એજન્સીઓને લાખો કરોડો રૂપિયા આપીને આજે આવા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેનો આજે પ્રજા ભોગ બની રહી છે, એનું તાત્કાલિક નિરાકરણ આવે એના માટે અમે આગળ લઈ આમ આદમી પાર્ટી તરફથી પાકા પાયે રજૂઆત કરવાના છીએ.